આપણે ગયા હોય ને ત્યાં કઈ શાંતિથી પતે એવું તો કોઈ દી હોય નહીં. આજે આપણે મિત્રો ગલુડી જવાનું છે. સુરતમાં રહેતા હોય ને આલુપુરી ન ખાધી હોય એ વાતમાં માલ નહીં. તમને ધીમે ધીમે બધા મોટો વ્લોગિંગ પણ જોવા મળશે થોડું થોડું. આપણી તો જિંદગી જ આમાં નામાં ગઈ. હેલો મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. હું છું તમારો હરી ને મેં બહુ ભારે કરી. આજે આપણે મિત્રો ગલુડી જવાનું છે. હવે જો આપણી રામ પ્યારીને તૈયાર કરી છે ગલુડી લઈ જવા હાટું. અને આપણે મિત્ર આજે એનો હેપી બર્થડે છે, તો અમે બે જણા જાય છીએ ગલુડી. અને અહીંયાથી એપ્રોક્સ વીસથી ત્રેવીસ કિલોમીટર જેવું થાય સુરતથી, અમારા ઘરથી ગલુડી. તો ચાલો મિત્રો, બન્યા રહેજો આગળના વ્લોગમાં, મજા આવશે. આજનો વ્લોગ તો એવો કંઈ ખાસ વિચાર નહોતો આજ વ્લોગ બનાવવાનો, પણ આજ ભાઈનો બર્થડે છે અને પહેલાં તો happy birthday,
Thank you, thank you.
happy birthday. ખૂબ ખૂબ જીવનમાં આગળ વધો એવી અમારી શુભકામના. અને બર્થડે હતો એટલે પછી પ્લાન બનાવી નાખ્યો કે ભાઈ હાલો દર્શન થઈ જાય અને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તો આપણે હનુમાન દાદાના દર્શન થઈ જાય, કષ્ટભંજન દેવના, તો હારવાર બે કામ પતી જાય. એટલે તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં, આગળ મજા આવશે. યસ મિત્રો, વેધર થઈ ગયું છે સન્ની સન્ની મસ્ત જોરદાર, કાંઈ વરસાદ બરસાદ છે નહીં અને મીઠો મીઠો તડકો આવે છે. અને એકવાર સુરતની તાપી નદીની સુંદરતા તમે નિહાળો. સુરતની આન બાન ને શાન તાપી મૈયાનો કાલે હેપી બર્થડે હતો અને હું તમને આજ બતાવી રહ્યો છું. ત્રણસો ગાડી આપણી ભૂખી થઈ ગઈ છે હવે. આપણી તો જિંદગી જ આમાં નામાં ગઈ. ત્રણસો નું નાખો, ત્રણસો નું. હાલો બિરાજી જાઓ. જામફળ ખાવાના હે? ઓ મિત્રો જામફળ અહીંયા મિત્રો છે ને આવી રીતે જામફળવાળા બહુ બધી જગ્યાએ બેઠા હોય. અમને હવે જામફળ ખાવાનું મન થઈ ગયું, પણ અહીંયા હવે કોઈ છે નહીં, તો હું આપણા નસીબમાં જામફળ નહીં હોય. કેવા જોરદાર જામફળ છે, એકદમ મીઠા મીઠા. ખાધા વગર કહું છું મીઠા મીઠા, કારણ કે પેલા ખાધા છે હો, એમ ન સમજતા ફાંકા મારે છે. આવા બધા નજારા જોતા જોતા અમે જઈએ છીએ બે ભાઈઓ. આપણી રામ પ્યારી અહીંયા ઊભી છે અને તમે એકવાર આ નોટિસ તો કરો મિત્રો, હરિયાળી. અને આ બધું ચોમાસામાં જ હોય પાછું, જ્યાં ઉનાળામાં આવીને તો એક કાળો કાગડોય ન ફરકતો હોય, પણ અત્યારે ચોમાસામાં જે આ રોનક ખીલી જાય છે ને એ જ એક મસ્ત મજા છે. અહીંયા જવાનું તો આપણે વીસ કિલોમીટર જ છે, પણ ત્યાં પહોંચવાનો જે રસ્તો છે ને એકદમ જોરદાર છે. અહીંયા મિત્રો કેનાલના કિનારે ઊભા રહી ગયા છીએ. ધીમું ધીમું પાણી આવે છે, હજી આ લોકોએ છોડ્યું નથી પાણી. આપણે તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી પાણી આવે, પણ હજી ત્યાં ઉપરવાસમાં બધું પાણી ભેગું થયું છે, પણ હજી છોડ્યું નથી, ટૂંક સમયમાં છોડશે. પણ અહીંયા જે આપણે સુરતમાં ખાલી સિટીમાં રહી છીએ એટલું જ, બાકી આપણે તો અહીંયા ગામડાના રસ્તા અને ગામડાની મોજ જ કરીએ છીએ. તમે એકવાર નોટિસ કરો, આવા Location સુરતની અંદર આવે એટલે પછી બહુ વધારે થઈ ગયું કહેવાય. અને તમને ધીમે ધીમે બધા મોટો વ્લોગિંગ પણ જોવા મળશે થોડું થોડું, કારણ કે હજી બધા પ્લાન બને છે. ડાકોરનો પ્લાન બને છે, ડાંગમાં ટુ વ્હીલ લઈને જવું હતું, પણ હમણાં આ બધા પછી કોઈ માયનું નહીં એટલે ફોર વ્હીલ લઈને જવું પડ્યું. અને એક મોટો પ્લાન બને છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે, કારણ કે એમાં માણસોની ફૂલ જરૂર છે. પાંચ છ જણા હોય ને તો મજા આવે, કારણ કે Location બહુ દૂર થાય અહીંયાથી, લગભગ એપ્રોક્સ છસો સાતસો કિલોમીટર જેવું ખાલી જવાનું થાય. એટલે એવો પ્લાન બને છે, ભવિષ્યમાં આપણે એવા બ્લોગ પણ આવશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ રંગોલી ચોકડી. આ છે રંગોલી ચોકડી. આમ મુંબઈ મુંબઈ વાળો હાઈવે આગળથી મળે, અને આ સાઈડ હજીરા હજીરા પોર્ટ છે ને, જે હજીરા પોર્ટ, ત્યાં રોડ નીકળે અને હજીરાથી ઘોઘા રોરો ફેરી ચાલે છે સુરતમાં. તો આપણે જે ટ્રીપ કરવાની છે ને રોરો ફેરીમાં જ કરવાની છે, એટલું તો હું તમને કહી દઉં.
Ghaludi ગામનો ગેટ આવી ગયો છે, પાછળ રહી ગયો, અને અહીંયાથી પ્રોપર ઘલુડી ગામ ચાલુ થઈ જાય છે અને અમે લોકો ધીમે ધીમે જઈ રહ્યા છીએ. આ બધા ગામમાં આપણે આવીને એટલે આપને એવું લાગે કે આપણે પ્રોપર ગામડામાં જ આવી ગયા. આપણે સુરતમાં રહી છીએ, આવા બધા એરિયામાં, સારા સારા એરિયામાં રહી છીએ અને આટલી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરી છે ને એ બધું અહીંયા આવીને આપને ભૂલાઈ જાય, કારણ કે આ પ્રોપર ગામડું જ લાગે. આ તમે એના રસ્તા અને બધું એકવાર નોટિસ કરો ને, આ એટલી બધી હરિયાળીની વચ્ચે surat અહીંયાથી કાંઈ લાંબુ આઘું નથી થતું. Surat અહીંથી માત્ર ત્રેવીસ કિલોમીટર જ થાય છે. હવે ત્રેવીસ કિલોમીટરથી આપણે સુરતની બહાર નીકળી અને આવા બધા વ્યૂ આવવા મળે તો પછી બીજું તો માણસને શું જોઈએ મિત્રો. અને આપણે મિત્રો મોદી સરકારને ધન્યવાદ દેવો પડે કે સુરતના આ વિસ્તારમાંથી બુલેટ ટ્રેન કાઢે છે. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આ છે, આ તમને કદાચ દેખાતો હોય કે નહીં ખબર નહીં, પણ આપણે આગળના વ્લોગમાં બતાવશું, કારણ કે આ અલગ રસ્તો છે ને જ્યાં બુલેટ ટ્રેનનો ટ્રેક બને છે ને એ એક અલગ રસ્તો છે. તો આપણે રિટર્નમાં એ રસ્તેથી ચાલશું અને હું તમને બતાવીશ. બુલેટ ટ્રેનનું કામ અત્યારે એટલું જોશમાં ચાલે છે ને કે લગભગ દોઢક વર્ષમાં તો અહીંયાથી બુલે બુલેટ ટ્રેન નીકળવાની ચાલુ થઈ જાય. પછી તો હરીભાઈ અહીંથી જતા હશે ને બુલેટ ટ્રેન આમથી આવતી હશે. ફાઇનલી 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 મિત્રો ગલુડીનું મંદિર આપને દેખાઈ ગયું છે અહીંથી. આ દાદાની ધજા, દાદાના સાનિધ્યમાં આવી ગયા, આપણે એન્ટર થઈ ગયા છીએ. હમણાં ટૂંક સમયમાં તમને દર્શન કરાવું. આ અહીંયા આવીને એટલી શાંતિનો અનુભવ થાય ને, ટ્રાફિકનો શોર ને ટેન્શન ને ચિંતા ને બધું વયું જાય. અને આ મેન વાત તો એ, દુઃખ દર્દ તો જાય પણ ભય બીકય વહી જાય અહીંયા આવીને. દાદાના સાનિધ્યમાં આવો એટલે પછી તો પૂરું જ હોય, અહીંયા તો કાંઈ હોય. અહીંયા છે ને મિત્રો ગલુડીમાં ખીચું બહુ મસ્ત મળે. આ ઠંડા માહોલનું ગરમા ગરમ ખીચું મળી ગયું હોત ને તો મજા આવી જાત, પણ આજ અમારા ભાઈ ખબર નહીં કેવા છે, વરસાદે આવી ગયો અને ખીચું ને એવું કાંઈ મળ્યું નહીં. તો હવે આગળ કાંઈક નાસ્તો ગોતી આપણે. રંગોલી ચોકડી મેઇન છે નાસ્તા માટે, ત્યાં આપણે કાંઈક નાસ્તો કરી ફૂલ તીખો તમતમ, તો વરસાદમાં તો એવી જ મજા આવે.
હવે મિત્રો આપણે કુદરતી સૌંદર્યની વચ્ચે આવી ગયા છીએ. આ એક બાજુ નેર જાય છે અને એક બાજુ ખેતર છે અને એક બાજુ ઓલું આપણે બુલેટ ટ્રેનનું કામ ચાલે છે. તો હવે મિત્રો કોઈને ખબર હોય ને તો કમેન્ટ કરી દો કે આ ખેતર શેના છે, કારણ કે હમણાં સિઝન આવે છે જેનું ખેતર છે એની મને તો ખબર છે શેનું છે, તમે કમેન્ટ કરો ખેતર શેના છે. આપને મિત્રો ગલુડી આવવી ને ત્યાં સુધી અઠવાડિયામાં મજા જ ન આવે, એકવાર તો ગલુડી આવવું જ પડે, કારણ કે દાદા છે ને તો બધું છે. જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. અને એનું કારણ છે કે જ્યારે કાંઈ હતું નહીં ને આપણી પાસે તે દિવસના આવવી હતી, અને અત્યારે આપણી પાસે જે દાદાએ આપ્યું છે બધું એકથી એક વસ્તુ આપને જોરદાર જ આપી છે કે દાદા પાસે માગી કે ભાઈ આ વસ્તુ જોતી છે એટલે એ આવી જાય, ગાડી જોતી છે ગાડી આવી જાય, કેમેરો જોતો કેમેરો આવી જાય. આપણે વ્લોગિંગનું ચાલુ કરવું હતું, તમે બધા સપોર્ટ કરો છો, સારી વાત છે, સારો સપોર્ટ કરો છો, હજી આમને આમ સપોર્ટ કરતા રહ્યો જેથી અમારી ગાડી થોડી થોડી હાલે અને અમને મોટિવેશન મળતું રહે. પણ આ બધું છે ને અહીંયા આવવી ને એટલે આપણે એકદમ એના બાળ થઈ જવાનું, અને દાદા છે તો બધું છે. આપણે ગયા હોય ને ત્યાં કંઈ શાંતિથી પતે એવું તો કોઈ દી હોય નહીં. વરસાદ આવી ગયો લ્યો, રેનકોટ બેનકોટ તો કાંઈ લાવ્યા નહીં, હવે ગાડી ઊભી રાખીને હવે ઊભા રહી ગયા અહીંયા ઝાડવાની નીચે. હવે જેટલા પલળીએ એટલું સાચું, બાકી તો હવે પલળવાનું છે એ ફાઇનલ છે. જોઈએ હવે આગળ આગળ શું થાય છે. તો મિત્રો ગણેશની આલુપુરી આવી ગયા છીએ આપણે, અને રંગોલી ચોકડીથી થોડાક આગળ આવો ને એટલે ડાબા હાથ ઉપર ગણેશની આલુપુરી આવે. તો હવે આપણે આલુપુરીની બાકાજીકી બોલાવીને આલુપુરીની રેસીપી હું તમને બતાવું કઈ રીતે બને છે. મેંદાની પૂરી હોય એની ઉપર બને છે, તમે જોવો એકવાર એની રેસીપી. અને સુરતના લોકો મોસ્ટ ઓફ પાણીપુરી કરતાં વધારે તો આલુપુરી ખાવાનું પસંદ. તો યસ મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. તમે આગળનો વિડીયો એન્જોય કર્યો હોય તો કમેન્ટ કરી દેજો. અને આપણી એક્સને પાર્કિંગ કરી દીધી છે. આપણી એક્સ છે હો, એક્સ, ઓલી એક્સ નહીં, એનો લાઇટનો શેપ એક્સનો છે ને એટલે હું એને એક્સ કહું છું. એટલે હવે તમને બ્લોગ ગમતા હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, કારણ કે આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. તો થોડો થોડો સપોર્ટ કરતા રહ્યો અને આપણા વ્લોગ જોતા રહ્યો. Thank you. Har Har Mahadev.